પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સુશાસનના 11 વર્ષ પૂર્ણ થતા પૂર્વ કેબિનેટ મંત્રી અને રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલાએ પત્રકાર પરિષદ યોજી પ્રધાનમંત્રીની કામગીરીની વિશેષ માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે છેલ્લા 11 વર્ષમાં દેશમાં વિકાસલક્ષી અનેક કાર્યો કરવામાં આવ્યા છે અને દેશના જવાનોએ ઓપરેશન સિંદૂરથી દુશ્મનોને જડબાતોડ જવાબ આપ્યો છે.
ખ્યાલ આવે 2014માં આપણે ક્યાં હતા અને 2025માં આપણે ક્યાં પહોંચ્યા છીએ. આ બધી ચીજો એટલા માટે આપણા સૌની સમજમાં, ધ્યાનમાં આવે એટલા માટે કહું છું કે 2014માં મોદી સાહેબે જ્યારે દોર સંભાળ્યો સાહેબ, ત્યારે 18,000 ગામડા વીજળી વગરના હતા. આજે હું આપને કહું તો આશ્ચર્ય જેવું પણ લાગે, 18,000 ગામ, આપણા રાજ્યના ગામોની સંખ્યા યોગાનુયોગ 18,000 છે. એક આખા રાજ્ય જેટલા ગામડાઓ ને વીજળીનું કનેક્શન નહોતું એ 2014માં. તો અહીંયાથી સાહેબે જે શરૂઆત કરી હતી 24 કલાક અનઇન્ટરપ્ટેડ વીજળી આપણા ગામડાઓને પૂરી પાડવાનું, એ વડાપ્રધાન બન્યા પછી દેશના તમામ ગામોને પણ વીજળી સાથે જોડી દેવા માટેનો પ્રયાસ એ મોદી સાહેબના શાસનકાળમાં થયો. અને સાથીઓ, આપ બધા જાણો છો કે મોદી સાહેબ કેટલીક નવી બાબતોમાં આક્રમકતાથી પહેલ કરવાની નેમ ધરાવતા નેતા છે.